જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો હતી બોરુડા એથ્લેટિક, તેથી ચારણકાથી બધા વિદ્યાર્થીઓને લઈને જવાનું હતું બોરુડા. તેથી ઇકોમાં બધા વિદ્યાર્થીઓ સાથે નીકળી ગયા બોરુડા જવા માટે. અમારા ઇકોના ડ્રાઈવર વજાભાઈ આહિર અમારા ગામના જ હતા, અમારા મોટા ભાઈ. સવારના વાગતા હતા સાડા આઠ અને અમે વિદ્યાર્થીઓ સાથે પહોંચ્યા હતા બોરુડા. તો અમે બોરુડા પહોંચ્યા હતા અને મિત્રો, આ છે બોરુડા ગામ અને આ છે બોરુડા ગામનો તળાવ. બોરુડા ગામનું તળાવનું અને ગામનું સીન લઈ લીધું અને અમારા ગામની ટીમ તો અમારાથી પહેલાં પહોંચી આવેલી હતી. પછી અમે લીધી બોરુડા ગામની પ્રાથમિક શાળાની મુલાકાત. બોરુડા ગામની પ્રાથમિક શાળા બહુ જોરદાર છે, ત્યાં બધી સુવિધાઓ સારી છે અને સ્પોર્ટમાં પણ બહુ સારું એવું નામ છે એમનું અને શિક્ષકો પણ તેમના બહુ જોરદાર છે. ત્યાંના પ્રકાશભાઈ મારા ખાસ મિત્ર છે. પછી અમારા બધા વિદ્યાર્થીઓએ લઈ લીધી બોરડા ગામની સ્કૂલની મુલાકાત અને પછી અમે આવી ગયા મેદાનમાં. ત્યાં મારા જૂના મિત્ર એવા સંજય ગઢવીની મુલાકાત થઈ ગઈ. પછી અમારી ટીમનું અમે રજિસ્ટ્રેશન કરાવી નાખ્યું. બધી ગેમ્સનું અલગ અલગ જગ્યાએ રજિસ્ટ્રેશન થતું હતું, તેથી બધાને રજિસ્ટ્રેશન કરાવીને પછી અમે આવી ગયા ગ્રાઉન્ડમાં. ત્યાં ખેલાડીઓને થોડુંક પ્રોત્સાહન અને થોડીક સૂચના અને નિયમો સમજાવવામાં આવ્યા. પછી બહારથી આવેલા મહેમાનો અને ગામના આગેવાનોનું સન્માન કરીને કાર્યક્રમને આગળ વધારતા બધા વિદ્યાર્થીઓ આવી ગયા ગ્રાઉન્ડમાં. ગ્રાઉન્ડમાં આવીને પહેલી જ રનિંગ ચાલુ કરવાની હતી. રનિંગમાં ત્રણ કિલોમીટર પહેલી કરવાની હતી, તેથી રનિંગને કરી નાખી સ્ટાર્ટ. ધીરે ધીરે બધી રનિંગો પૂરી થતી આવી. અમારી ગામની સ્કૂલના ઘણા ખરા નંબર આવી ગયા અને અમારી સ્કૂલના ચારણકાની બેથી ત્રણ વિદ્યાર્થીઓના નંબર આવ્યા હતા. અને પછી રનિંગ પૂર્ણ થતાં પછી આવી ગયો કૂદનો વારો. ઊંચી કૂદ ને લાંબી કૂદ પૂર્ણ કરીને પછી આવી ગયો બરછી ફેંક, ગોળા ફેંક. છેલ્લે વિઘ્ન દોડ કરાવીને આજની સ્પર્ધાનો પૂર્ણ વિરામ કર્યો અને રિઝલ્ટ તો રેફરીઓ છેલ્લે આપી જ દેશે. અને પછી બધું પૂર્ણ થતાં પરના અમારા ફેન્સ મળી ગયા, ત્યાંથી તેમને બધાને લઈ લીધા બ્લોગમાં, બધાને બ્લોગમાં લઈ લીધા. અને પછી હું નીકળી ગયો ઈકામાં બેસીને વિદ્યાર્થીઓ સાથે ઘરે આવવા માટે. અને આજે વચ્ચે અમારે ગઢા જવાનું હતું ગોગા મહારાજજીના દર્શન કરવા માટે. અને મિત્રો, ફાઇનલી અમે ગઢા પહોંચ્યા છીએ. અહીં કને ગોગા મહારાજજીનું બહુ મોટું ધામ છે. હું તો પહેલી વખત આવ્યો છું. જો તમે કોઈ આવ્યા હો તો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખી નાખજો અને તમને અંદર લઈ જાઉં, અંદરનું મંદિર ને બધું બતાવું. આ છે મંદિર ગોગા મહારાજનું. આમ તો આ મંદિર અમારે બાજુમાં જ થાય છે, નજીક જ થાય છે, પણ હું પહેલી વખત આવ્યો છું, તેથી આપણે ગોગા મહારાજજીના દર્શન કરી લઈ. ફટાફટ મેં કરી લીધા ગોગા મહારાજજીના દર્શન. પછી ગઢાથી સીધા આવી ગયા ચારણકા અને વિદ્યાર્થીને બધાને ઉતારી દીધા ચારણકા. એમની વિદાય લઈને હું ને વજાભાઈ નીકળી ગયા ઘરે. બ્લોગ સારો લાગ્યો તો લાઈક અને ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં.